પીપરલા ગામ નજીક કોળી સમાજના એક આધેડની ધોળા દિવસે હત્યા કરવામાં આવતા ચકચાર મચી જવા પામી છે. સંપૂર્ણ વિગતો સાથે વાત કરીએ તો ભાવનગર જિલ્લાના શિહોર શિહોરના સોનગઢ અને પીપરલા વચ્ચે ધોળા દિવસે એક આધેડની હત્યા કરવામાં આવી હતી. દીપકભાઈ પ્રભુભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ ચાલીસ, રહે રાજગોર શેરી શિહોરની ધોળા દિવસે હત્યા કરવામાં આવતા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. હત્યાનું કારણ અકબંધ રહ્યું છે. બનાવની જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. હાલ મૃતકને મૃતદેહ શિહોર હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જેને લઈને કોળી સમાજના આગેવાનો મોટી સંખ્યામાં હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. હત્યા અને હત્યા કરનાર કોણ છે તે અંગેની વધુ માહિતી માટે રાહ જોવી રહી.